કિલ્લો એવો બનાવવો છે જે મારું સપનું છે હું જે કંઈ પરમાત્મા મને જે સુજવાડે છે એ પ્રમાણે કહું કે ભારતના શ્રેષ્ઠ જિલ્લાઓમાં આપણો વાવ થરાજ જિલ્લો હશે એ આધુનિકતાની સાથે હશે એ ટેકનોલોજીની સાથે હશે એ આર્થિક ઉપાર્જન માટેનો જ પણ જિલ્લો હશે એક સુખ શાંતિ માટે લો એન્ડ ઓર્ડર માટેનો કાયદો અને વ્યવસ્થા માટેનો હશે અને એક એવો જિલ્લાનો નિર્માણ કરીએ કે આપણે કંઈક આજીવન નથી પરંતુ પચાસ સો વર્ષ પછી પણ

એના કરતા દિયોદર તાલુકાના સેલ્લુ ગામ અહીંયા વખા છે વખા ને એનાથી નજીક પડે વખામાંથી આવેલો દિયોદર થી પેલી બાજુ વખા હોય એને ત્યાં જવું હોય તો એને નજીક પડે થરા વખાની સરવાને પણ ત્યાંથી ઈસરવાને નજીક પડે ત્યાંથી જઈને હું ડુવા છે તો ડુવાને જેટલું દૂર પડે ને એના કરતા વખાની સરવાને નજીક પડશે તો આટલું વચ્ચોવચ્ચ છે બધાનું બધાનું હિત હચવાય ને એ રીતની વ્યવસ્થા થઈ છે તો આ બધું એક ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી છે અને તમારા બધાનું હિત આચરવા માટે બેઠો છો અને ખોટા રસ્તા ઉપર હો ભરોસો રાખજો એક વખત એવું લાગતું હશે નવું હોય ત્યારે બધા આમ આમ બધા વિચાર કરે પરંતુ એ તમારા બધાના હિતનો વિચાર હશે તમારા બધાની નવી પેઢીના કલ્યાણ માટેનો વિચાર હશે આ વાતનો ભરોસો બધા રાખજો આટલી વાત મારે કરવી હતી તો નવો જિલ્લો જે બન્યો છે એમાં બધા રાજી થયા છો અત્યારે થી તો જરા બે હાથ ઊંચા કરીને તાલી પાડો ને કેમેરા લે બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વક ના અભિનંદન નવા વાવ થરાજ તાલુકાની જિલ્લાની અંદર આપ સૌ આગળ વધો અને આપ સૌ નવા વાવ થરાજ જિલ્લામાં કલ્યાણ બધાનું થાય એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ ખૂબ આભાર